શ્રી અયોધ્યા કાંડ સર્ગ એકસો સોળ. ભરતની વિદાય પછી શ્રી રામે જોયું કે ચિત્રકૂટની આજુબાજુ રહેતા ઋષિમુનિ લોકો કોઈ ચિંતામાં પડ્યા છે. શ્રી રામે તેમની હિલચાલ પરથી અનુમાન કર્યું કે તપસ્વીઓ અન્ય સ્થળે ચાલ્યા જવાનું વિચારે છે. વધુ તપાસ કરતાં જાણવા મળ્યું કે શ્રીરામ સ્ત્રી સાથે ચિત્રકૂટ રહે છે. આથી તેમના પર દ્વેષ રાખનારા કેટલાક રાક્ષસો આ વનમાં આવવા લાગ્યા છે અને આપણને દુઃખી કરે છે, માટે અન્ય નિર્ભય સ્થળે જવાનું વિચારી રહ્યા છે. સઘળી માહિતી જાણવા શ્રી રામે એક વૃદ્ધ કુલપતિ પાસે જઈને પૂછ્યું કે હે ભગવાન, ઋષિમુનિઓ અહીંથી પ્રસ્થાન શા કાજે કરી રહ્યા છે? શું તેમને મારામાં કોઈ દોષ જોવામાં આવ્યો છે? કુલપતિએ કહ્યું કે હે રામ, એવું કાંઈ નથી. નિરંતર ધર્મનું આચરણ કરતી સીતા તો તપની અખંડ મૂર્તિ છે. તે કદી ધર્મથી ચલાયમાન થાય તેમ નથી. પણ હે રામ, તમારે લીધે મુનિઓને રાક્ષસોનો ત્રાસ સહન કરવો પડી રહ્યો છે. તેના ભયથી જ સ્થળાંતર કરી રહ્યા છે. હે રામ, લંકાપતિ રાવણનું દૂર લંકામાં રાજ્ય છે. રાવણનો ખર નામે એક ભાઈ જનસ્થાનમાં રહે છે. તે અતિ ક્રૂર, ઘમંડી, પાપી અને મનુષ્યોનું ભક્ષણ કરનાર છે. તમે જ્યારથી અહીં આવ્યા છો ને ત્યારથી તેના રાક્ષસો અહીં આવીને ઉપદ્રવ કરી અમને હેરાન પરેશાન કરી રહ્યા છે. ઘણીવાર તો રાક્ષસો પોતાની માયાથી બેડોળ અને ભયાનક સ્વરૂપ કરીને ઋષિઓને પણ ડરાવે છે. વળી તે રાક્ષસો આશ્રમોમાં અપવિત્ર પદાર્થો નાખીને અપવિત્ર કરે છે. કેટલાક તો મુનિઓને ભયાનક રીતે માર મારીને પણ નાસી જાય છે. વહેલી સવારે મુનિઓ આશ્રમમાં હોમ કરવા બેસે ત્યારે તેમની સામગ્રી પણ ઉપાડી જાય છે. હે રામ, આવા દુષ્ટ રાક્ષસોનો ઉપદ્રવ ચાલુ રહેશે તો ચિત્રકૂટ પર વસતા મુનિઓનો વિનાશ થઈ જાય. હે રામ, હું હવે અહીંથી દૂર અશ્વમુનિનો આશ્રમ છે ત્યાં જવાનો છું. ત્યાં ફળો, કંદમૂળો વિપુલ પ્રમાણમાં મળી આવે છે. જો આપને પણ ત્યાં આવવાની ઈચ્છા હોય તો અમારી સાથે ખુશીથી આવી શકો છો, કારણ કે રાક્ષસો તમને હેરાન કર્યા વિના રહેશે તો નહીં જ. તમે એનો નાશ કરવાને શક્તિમાન છો, પણ સ્ત્રી સહિત આ નિર્જન વનમાં રહેવું દુઃખરૂપ થઈ પડશે. રામે કુલપતિને આશ્વાસન આપતા કહ્યું કે હે મુનિ, તમે શાને આટલા ભયભીત થયા છો? અગર તમે આજ્ઞા આપો ને તો હું એકલો જ એ રાક્ષસોને મારીને હટાવીશ, પણ તમે અહીં શાંતિથી રહો. પણ મુનિઓના મન વ્યગ્ર થઈ ગયા હતા અને તપમાં વિઘ્નો થતા હતા. આથી તેઓ પોતાના નિર્ણયમાં અડગ રહીને સ્થળાંતર કરવા લાગ્યા અને રામે પણ વિચાર કર્યો કે મારે દંડકારણ્યથી આગળ વધી કાર્ય કરવાનો સમય હવે આવી ગયો છે.